અલખ ધણી રામા પીરનો જય. છત્રીવીર ભાથીજી મહારાજનો જય. સરસ્વતી માતનો જય. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. પહેલો નામ પરમેશ્વરો, જેને જગત માંડ્યો છે જો. પણ નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો હો. ઈશ્વર તું એક છો, હે પૃથ્વીનો સર્જનહાર, પણ ઉપકાર તારા અનેક છે, તમને વંદુ વારંવાર.
અહીંયા 12 બીજના ધણીનો પાઠ છે. પીર પરચાળાની આરાધના કરીએ, ત્યારબાદ 33 કરોડ દેવી દેવતાને બોલાવા છે, પણ જેના સાનિધ્યમાં બેઠા છીએ એવા પીરજીની આરાધના કરીએ.
લીલો ઘોડો નવ લખો, જેની મોતીડે જડી લગા, પણ રામા રાજકુંવરને હું તો પલ પલ કરું પ્રણામ. ધણી તારા નામનો રે પાઠ રે મંડાણો રે જી.
ધણી તારા નામનો રે પાઠ રે મંડાણો રે જી. એ જી એમાં એ જી એમાં જળહાળ જો તું બિરાજે માં, એ જી એમાં જળહાળ જો તું બિરાજે, હે માણા રાજ રે નર રે નુંગરાની હારે નેણલો ના કરી રે જી. આવા નર રે નુંગરાની હારે નેણલો ના કરી રે જી. વાહ. હેજી તમે વિશ્વાસ નર ને કાવેળો, હે તમે વિશ્વાસ નર ને કાવેળો, હે માણા રાજ રે નર રે નુંગરાની હારે નેણલો ના કરે રે જી. હે આવા નર રે નુંગરાની હારે નેણલો ના કરી રે જી.
ઓલા હંસલો ને બગલો બે એક જ રંગના રે દી. આવા હંસલો ને બગલો બે એક જ રંગના રે દી. એ જીઓલ્યા હે ઓલા પાપીડા બેઠા રે સરોવર પાળે, હે ઓલા પાપીડા બેઠા રે સરોવર પાળે, હે માણા રાજ રે નર રે નુંગરાની હારે નેણલો ના કરીએ રે દી. આવા નર રે નુંગરાની હારે નેણલો ના કરી રે દી. ઓલા હંસલા ને જોઈએ હાચા મોતીડાનો ચારો રે દી. હયોલા હંસલા ને જોઈએ હાચા મોતીડાનો તારો રે દી. હે જીઓલ્યા હે ઓલા પાપીડા બેઠા રે સરોવર પાળે, હે ઓલા પાપીડા બેઠા રે સરોવર પાળે, હે માણા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ના કરે રે દી. આવા નર રે નુગરાની હારે નેણલો ના કરીએ રે દી. એવા ગુરુના પ્રતાપે સતી તોરલ બોલ્યા રે દી. આવા ગુરુના પ્રતાપે સતી તોરલ બોલ્યા રે દી. હેજી મારા હેજી મારા સાધુડા અમરાપુરના મોલે, હે મારા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ના કરીએ રે જી. વાગે ભડાકા ભારી ભજન ના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે હા. એ ધણીને સમરો નકળંગને દા તારી ભજનના, નકળંગને દા તારી ભજનના વાગે ફડાકા મારી રે યો જી. જય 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 રામાપીર. ધ્રુવ રાજાને અમર સ્થાપ્યો, પકહુ આર્યો પડકારી રે ઓ જી.
જય હો.
ધ્રુવ રાજાને અમર સ્થાપ્યો, પ્રહલાદ ઉગાર્યો પડકારી રે ઓ જી. સંધ્યા ટાણે દૈત્ય સહાર્યો, સંધ્યા ટાણે રે હા. હે દૈત્ય સહાર્યો હરિ એનો રવધારી ભજનના, હરિ એનો રવધારી ભજનના વાગે ફડાકા પારી રે ઓ જી.
જય ગુરુદેવ.
જય હો.
તોડી રાણીએ ત્રણ તાર્યા જેસલ ખરડાની નારી રે ઓ દી. તોળી રાણીએ ત્રણ નર તાર્યા જેસલ ખરડાની નારી રે ઓ દી. માલે રૂપાના હેરણા હેર્યા, માલે રૂપાના રે હા, એ હેરણા હેર્યા, આરાધે મોજડી તારી ભજનના, આરાધે મોજડી તારી ભજનના, વાગે ફડાકા ભારી રે ઓ દી.
બોલો ગજાનંદ.